આપણને દુઃખ લાગે.
માં તો બધા વયા ગયા.
હા, મામુને તો દુઃખમાં દુઃખમાં ટકા થઈ ગયા.
ને ગિફ્ટ.
એટલે મામુ ને તમને ભાઈ વિશાલભાઈ.
અને બોડી તમે જોવો બનાવીને, તમે આને કેટલા ઓળખો છો એકવાર કમેન્ટ કરીને કહેજો. 27,400, 303 લીટર.
20.
આપણા મીટરના કાંટા છે, આપણે કિલોમીટર ચેક કરી લે અહીંથી, એટલે ખબર પડે કેટલા થાય. હમણાં 7 વાગી ગયા છે ભાઈ. હવે અહીંયાથી કામ કમ્પ્લીટ કરીને વધી આવવા દ્યો. તો આ તમે જોવો, આપણે અહીંયા જવાનું છે ભાઈ. જી હા હા. તો જય દ્વારકાધીશ બધા ભાઈઓને, જય મા મોગલ, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. અને તમે બધા ભાઈઓ ભાઈ કહેતા હતા કે ભાઈ લોંગ ટ્રીપ મારો ને હમણાં કેમ વિડીયો નથી આવતા? તો વિડીયો નહોતા આવતા એનું કારણ એ હતું કે ભાઈ આપણે ઘરે હતા, થોડુંક તમને ખબર છે હવે કે અહીંયા ઘરે કામકાજ હોય અને મમ્મીને થોડીક તકલીફ હતી એટલે દવાખાને હતા. પછી ત્યાંથી ફટાફટ પાછા આવ્યા. કાલે રાતે આપણે આખી રાત 3થી 4 બસો બદલાવતા બદલાવતા ગાડીએ પહોંચ્યા છીએ. અને ગાડી લોંગ ટ્રીપ છે ફૂલ, એટલે લોંગ ટ્રીપ છે, જોવાની મજા આવ્યા રાખવાની છે. એટલે સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો જેટલા પણ નવા ભાઈઓ છે જે વિડીયો જોવે છે અને સબસ્ક્રાઈબ નથી કરતા એવા ભાઈઓ ખાસ કરીને. તો અત્યારે આપણે ટૂંકમાં રાતે મેં તમને જેમ કીધું એમ 400 કિલોમીટર કાપી અને ગાડીએ પહોંચી ગયા છીએ. અને ગાડીનું કામકાજ ચાલુ છે જે તમે જોવો, આ બધું આમાં સીટું ને જે કાંઈ છે નહીં, કારણ કે કામકાજ હજી આનું ચાલુ છે. આપણે ફૂલ લાંબી ટ્રીપમાં જઈએ છીએ એટલે એ ટુ ઝેડ ઝીણી ઝીણી વસ્તુ હોય છે તો એ આપણે કવર કરવાની છે. તો પહેલાં હું તમને બતાવી દઉં કે આપણે શું ભર્યું છે, ક્યાંનું ભર્યું છે અને ક્યાં જવાનું છે. ફાઇનલી હાલો પહેલાં ફટાફટ નીચે ઉતરીએ ગાડીની. અત્યારે સવાર ભાઈ થઈ ગયું છે અને 10:30 થયા છે. આપણે ચા પાણીને નાસ્તો ને એવું બધું કરીને આવતા રહ્યા છીએ. પાર્કિંગમાં જ ભાઈ રાતે આપણે ટૂંકમાં ગાડી અહીંયા પડી હતી, પછી રાતે અહીં રાખી દીધી, આપણે આવવાના હતા ને. એટલે જો હજી લાઇટ એક નાખવાની છે અને બાકી એક ટાયરના ડ્રમનું કામકાજ હતું એ આખે આખું ઓકે કરાવી લીધું છે. અને જ્યાં આપણે માલ હું પાછળ ભર્યો છે એ તમને બતાવી દઉં. આ બધું કામકાજ ઓકે થઈ ગયું છે ભાઈ. હવે આ પાઇપ ભર્યા છે આપણે, જોયો ઝીણા ઝીણા નાના નાના એવા પાઇપ છે. તો જુઓ ભાઈ, ફાઇનલી આપણે અહીંયાથી અહીંયા હેર આપણે જે કે જમ્મુ કાશ્મીર અહીંયા સુધી આપણે જતા એવા છીએ. એટલે હવે આપણે આજુ ફેરે લીધે લેવાની છે આ દેશ. તો આ તમે જોવો, આપણે અહીંયા જવાનું છે ભાઈ. જી હા હા, આપણે આ ઇન્ડિયાના આ છેડે જવાનું છે. આપણે ઓલા છેડેથી આ છેડે આપણે આ બધું ટોટલ ટૂંકમાં કવર થઈ જશે. તો આ આપણી જર્ની છે. આ કોચી અને કન્યાકુમારી આસપાસનું છે. આ કોચી અને કન્યાકુમારી ટૂંકમાં એટલા એરિયામાં ગમે ત્યાંથી આપણો માલ છે. એટલે અહીંયા ફાઇનલી આપણે જવાનું છે શ્રીલંકાની એક્ઝેક્ટ બાજુમાં. અને કિલોમીટરનું ડિસ્ટન્સ આપણે જોઈએ ને 2503 કિલોમીટર બતાવે છે. હવે જોઈએ આપણે આગળ આગળ કેવી આપણે અહીંયાથી જર્ની રહે છે. અને આપણે આ એટલા બધા સ્ટેટમાં થઈને જવાનું છે. મહારાષ્ટ્ર ને આમ જો આપણે આ મુંબઈ ને ગોવા ને પુણે ને આમ દરિયાકાંઠે તો બધું ક્રોસિંગ થઈ જ જવાનું છે. પણ ફાઇનલી આપણે 3થી 4 સ્ટેટમાં થઈને જવાનું છે. મહારાષ્ટ્ર છે, કેરલા છે, કર્ણાટક, આ બધું થઈ ગયું.
એટલે ફાઇનલી છેલ્લે આપણે કેટલા દિવસે પહોંચીએ એ જોવાનું છે. ભાઈ, બનતી ટ્રાય હું એવી કરીશ આજુ ભરે કે કદાચ એક બુક ને બોલપેન આપણે લઈ લેવું, એટલે અહીંયાથી આપણે જાય તો જેટલા પણ રસ્તામાં જે પણ વસ્તુ આવે છે એ બધી તમને હું છેલ્લે વિગતવાર આખી લખી અને તમને છેલ્લે છેલ્લે સમજાવી શકું કે ભાઈ, આપણે ટોટલ રિટર્ન 5થી 7 હજાર કિલોમીટરની કે જે કાંઈ XYZ થાય, 1 કિલોમીટરની ટ્રીપ થઈ, એટલું ડીઝલ આવ્યું, એટલા પૈસા વધ્યા છે. આખી આખી માહિતી એક બુકમાં પ્રોપર લખી અને કાયદેસર તમને આપીશ. બનતી આપણી એવી ટ્રાય રહેશે. તો ભાઈ, 5:45 વાગ્યા છે અને મામુ ફાઇનલી આવી ગયા છે 5:45 વાગે.
કેરલા આવશે કેરલા.
જાય બીજું હું આટો મારતા આવીએ.
ઘાટ સેક્શન છે 250 કિલોમીટર.
કેરલા 250 કિલોમીટર ઘાટ છે. ઓહો, અને આવી તો ગયા છે ભાઈ. આ ગાડીની લાઇટ ને ફિટિંગ કરાવી લે. અને આ ગાડીમાં માથે તમે જોઈ શકતા હશો ટાયર આવ્યું છે, તો એક નવું ટાયર છે ટૂંકમાં આપણે ભેગું રાખીએ. લોંગ ટ્રીપ છે ને 250 કિલોમીટરનો ઘાટ સેક્શન છે, તો શું થાય કાંઈ ખબર નથી, એટલે સાધન સામગ્રી બધી હોવી જરૂરી છે. અને આમાં ગાડીમાં મામુએ કીધું છે ને એવી રીતે આમાં નોઝલોનું કામકાજ કરાવેલું છે બધું ચોખ્ખું, એટલે ક્યાંય ઘાટમાં ટૂંકમાં વાંધો ન આવે દબાવવામાં કે એમાં. આવ્યા છે ટાયર લઈને, કેમ વાર લાગી? વાર લાગી. આ ટાયરને છે ને આપણે ઠાઠામાં રાખી દઉં એટલે વાંધો ના આવે. અહીંયા પાછળના ભાગમાં પાઇપના જે રિબિન બધું પડ્યું છે ને, આવા દ્યો.
બાર આવતી રાખી ચાય પી સીધી કરે.
હો, અડાડી ના દેતા હો ભાઈ, અમારી ગાડી ભાંગી જાય હો. ટાયર આપણે ઓલી ગાડીમાં નાખી દીધું છે પાછળ. હવે આપણે પેલા બહાર નીકળીએ ને ચા પાણી પીએ અને પછી નીકળીએ આપણે અહીંયાથી આગળ. ભાઈ, ચા પી લીધી છે, હવે આપણે ખાલી લાઇટ ફિટિંગ કરાવવાની છે આગળની જે 10 મિનિટનું કામકાજ છે એ બાજુમાં ગેરેજ કરાવી લે.
10 મિનિટમાં નથી, ખાલી આપણે સીટું ઉપાડની છે ગાડી.
અને હા, આમાં સીટું નાખવાની છે, હોવાનું તો જોહે ને. અંદર આખી ધૂળવાળી ભરી છે, થોડી ધૂળ આ બધી કરી નાખી એટલે કંઈક મજા આવે અંદર હોવાની. આ એક ફિટ કરી દે ને, ખાલી ચાર બોલો જ છે એટલે શંકર કાણે, નકર પછી 250 કિલોમીટરનો ઘાટ આવશે, એમાં શંકર કાણે પછી એક લાઇટ દેખાય. લાઇટ તો જો કે નીચલી બે છે, પણ આ હોય તો થોડીક લાઇટો બધી જોઈએ એટલે મજા આવે. હવે અંદરનું બધું ઓકે થઈ ગયું છે. ભાઈ, અહીંયા આપણે રાજુભાઈ લાઇટ કરી દીધી છે ફિટિંગ. વિશ્વકર્મા motor garage. હાલો, આવું ને તમારે કેમ છે? આવું તારે આવું છે? હે, હાલ ને મજા આવશે.
બોલા એના બોર
હાલ હાલ.
પપ્પા ભેરા આવે.
શું નામ છે? શું નામ? રાજ. પણ 7 વાગી ગયા છે ભાઈ, હવે અહીંયાથી કામ કમ્પ્લીટ કરીને વધીએ આપણે આગળ.
કરીએ ચાલુ આપણે 2300 કિલોમીટરની જર્ની, 250 કિલોમીટરનો ઘાટ, કોચી કન્યાકુમારી. ઉત્તર ભારત કહેવાય ને દક્ષિણ ભારત એવું કઈ કહેવાય નહીં?
ઉત્તર કહેવાય.
ઉત્તર ભારત કહેવાય ને? જોઈ લેશું જી કહેવાય ભાઈ, કમેન્ટ કરજો કે કન્યાકુમારી સાઈડ ઉત્તર ભારત કહેવાય છે, દક્ષિણ ભારત કહેવાય છે. મને અંદાજો છે ત્યાં સુધી તો લગભગ ઉત્તર કહેવાતું હોવું જોઈએ, દક્ષિણ કહેવાય છે.
દક્ષિણ કહેવાય. લગભગ
કમેન્ટ કરજો ભાઈ શું કયો,
ઉત્તર દક્ષિણમાં આપણે ખબર ન પડે.
ખબર બહુ નથી એમ. ઓકે, ચાલ્યા રાખે. હાલો તો ભુજને કહીએ આપણે બાય બાય અહીંયાથી. અમદાવાદ 350, પાલનપુર 348, અમદાવાદ 331 હતું ભાઈ, 350 એટલે. આગળ પંપ આવે છે ત્યાંથી ડીઝલ નખાવેલું છે. આ શેખપીર ચોકડી છે, અહીંયાથી ભચાઉ અને અંજારવાળા બે રસ્તા નોખા પડે.
મામુનો ટકો થાય.
87,400, 303 લીટર. ભાઈ ભગવાનને મનાવી લીધા છે, અગરબત્તી કરી લીધી છે, ડીઝલની ટાંકી ફૂલ કરી લીધી છે.
30
આપણા મીટરના કાંટા છે, આપણે કિલોમીટર ચેક કરી લે અહીંથી એટલે ખબર પડે કેટલા થાય. કેટલા? 0 30 0 9 8.
0 8 8 8.
તો ભાઈ 0 30 0 9 8 કિલોમીટર છે આપણા. જોઈએ રિટર્ન કેટલી ટ્રીપ થાય, કેટલા કિલોમીટર થાય. ઓકે, ફોન કરી દીધો ને? નથી સંભળાતું. ઓકે, આગળ એક આપણા ફ્રેન્ડ છે ભાઈ, આગળ ઊભા છે, હમણાં મળીએ અને મોજ આવી જાય એને મળશો એટલે.
પ્રાઇસ શું કે પ્રાઇસ કહેવાય ને?
હે હા, કેને
અને આપણે ડીઝલ
ડીઝલ ભરાયું હોય ને એ તો ઠીક છે, ડીઝલ ભરાયું તો આ શું આપ્યું છે
એ પાકીટ આપી એક વિશાલભાઈ ની ને એક તમારી.
ભાઈ? આ ડીઝલ, આ ડીઝલની ટાંકી ફૂલ કરાવી એટલે આવી બે આપી અમને.
જો તો ખોલો તો કેવી અંદર
જોઈએ ખોલીને શું છે આ. પેલા આપણે થોડીક આ શેખપીર ચોકડી છે ક્રોસ કરી લે ને પછી એને ખોલીએ. હટ. હા ભાઈ, આપણે પંપેથી આવું આપ્યું છે પાકેટ. પર્સ છે મામો, પર્સ પર્સ છે.
કરશે.
આમાં તમારે કઈ રાખવું હોય ને પછી આમ અહીંયા લટકાડીને કઈડ્યા પછી જવાનું. આ ટાઈપથી આપ્યા છે ભાઈ બે પાકેટ.
અને આનામાં જે તમે પૈસા રાખો એટલે ખબર પડી જાય આ માણસ પાસે પૈસા એ લૂંટી લે.
હા, ડાયરેક્ટ કામ પૂરું, રેડી. આપણે અત્યારે ધાણેટીથી સીધા જે ભચાઉ વાળો રસ્તો છે એની ઉપર આવી ગયા છીએ.
હા, તો ભાઈ આપણે પહોંચી ગયા છે. જો અહીંયા આપણે ભાઈ, હા, આવીએ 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 આવીએ. હા, હાલો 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 હાલો, કમેન્ટ કરજો ભાઈ જ્યારે પણ ઓળખી ગયા હોય બધા.
મામા, તમને પાઇપ સિવાય કઈ બીજું હસતું નથી લાગતું?
અમને કાંઈ નથી ખબર,
પાઇપ ને મીઠું, બાકી કાંઈ નહીં.
ભાઈ આજે મયુરસિંહ રાવકી, તમે ઇન્સ્ટાગ્રામમાં ટૂંકમાં સર્ચ કરશો ને ખાલી મયુરસિંહ એટલે આવી જાય. આ એની ગાડી છે GJ 12 25 11 2511, ગેસનો બાટલો, ઇન્ડિયન ઓઇલ. વાહ વાહ, તમારે જ હરખાઈ છે હો ભાઈ.
વિશાલભાઈ, યુટ્યુબ ની મોટી હસ્તી.
હરખાઈ તમારે જ છે.
આજ અમારા એવા ભાઈ કે તમે અમને ભેરા થયા અમારા માટે અઠે ગઠે.
અઠે ગઠે. અઠે કઠે બધા ભાઈ ભેગા થઈ ગયા.
તો એમાં એવું હોય વિશાલભાઈ, અઠે ગઠે માં ને આપણી આખી સરકાર હાલે છે.
તો આપણે તો
અઠે ગઠે માં શું ફેર પડે?
આપણે તો ગાડી વાળા.
હા, એમ આપણે તો ગાડી વાળા.
તો ભાઈ ઘણી બધી વાર અમે બેઠા અને ઘણી બધી ચર્ચાઓ કરી. હજી એકવાર પાછું કહી દઈશ કે મયુરસિંહ તમે ખાલી સર્ચ કરશો ઇન્સ્ટાગ્રામમાં એટલે આવી જાય. તો હવે ચા પાણી પીવા જવું ભૂલી ગયો હું.
ખટારાના ડ્રાઈવર વિશે.
ખટારાના ખટારાના ડ્રાઈવર છે.
ડ્રાઈવર વિશે. હા, મયુરભાઈ નો બધી સ્ટોરી મજા આવશે તમને સાંભળતા.
કોમેડી મનોરંજન છે ભાઈ, તમને મનોરંજન આપે છે. તો હાલો આપણે જાય અને ફટાફટ હવે પીએ ચા. શું કહેવાનું ભાઈ તમારું?
બે ભાઈઓને સપોર્ટ કરજો. અને જો એક વસ્તુ એ છે કે ગમે તે માણસ કોઈ એક હારે ઊંચો ન આવે, પણ સપોર્ટ થી સપોર્ટ કરો ને તો જ માણસ ઊંચો આવે.
ના આવે સવાલ.
અને હા, કે ગામ વિડિયા યુટ્યુબમાં કે ઇન્સ્ટાગ્રામમાં વિશાલભાઈ દુઃખ ક્યારે લાગે કે ઈ આપણા વિડિયા કે ગામના વિડિયા કોપી કરી એની આઈડી માં મેલે, અને જો એને ગામ સપોર્ટ કરે ને આપણે એટલી મહેનત કરતા હોય ને આપણને સપોર્ટ ન કરતું હોય ત્યારે આપણને દુઃખ લાગે.
કોપી કરીને. ના કરે, હા, સવાલ.
એટલે વિશાલભાઈ બહુ સાચી મહેનત કરે છે, મામુ બહુ સાચી મહેનત કરે છે.
દુઃખમાં ને દુઃખમાં તો બધા વયા ગયા.
હા, મામુને તો દુઃખમાં દુઃખમાં ટકા થઈ ગયા. એટલે પ્લીઝ સપોર્ટ કરજો, આપણો ભાઈ જ છે.
હાલો તો વધારે તમને ના કહેતા જાય, ફટાફટ ચા પી લે, કારણ કે અમારે જવાનું છે આમ શ્રીલંકાના હાઈવે ઉપર, બરોબર?
18 હપ્તા છે.
18 હપ્તા હજી ભરાઈ ગયા ધીરે ધીરે.
18 હપ્તા.
માથેથી દોરું થઈ ગયું.
અમારે પણ 18 હપ્તા મામા, અમારે હજી પૂરેપૂરી બાકી છે. હજુ શરૂઆત છે, ડાયરીના બે જ હપ્તા, બે જ પાના કાપ્યા.
હજી તો લઈ
હજી 18 પાના કાપવાના છે, હજી 18 પાના.
કોને?
અમારે પણ 60,000 નો હપ્તો છે.
તો આમ એક ને 20 નો હપ્તો છે.
તમારા બોટલ કેવા?
તો ભાઈ હાલો, એ બે હવે બાધે હપ્તા વાળા.
વેચી નાખશો તો એક બોટલ આમ જ ઘરે.
તો ભાઈ 9 વાગ્યે 11 મિનિટ થઈ જાય, ચા પાણી પીધા ને પાછા અમે ગાડીમાં બેઠા છીએ. હવે લઈએ રજા. શું કહેશો? મળીએ.
મળીએ.
આવતા જતા અઠે કઠે.
અઠે ગઠે જ હાલે ભાઈ.
આખી સરકાર અઠે કઠે.
સરકાર હાલતી હોય તો હાલે જ ને અઠે ગઠે.
તો આપણે તો હાલીએ જ.
ખટારો ટાયર
હા, એમ આપણો ટાયર વાળો ખટારો.
ટાયર વાળો છે. ઓ તો પગને તકલીફ પડે, આને તો કાંઈ ના પડે. જેવા નવા નાખી એવી સ્પીડ પકડે.
સ્પીડ પર
તો સ્લેબ મારો, શ્રીલંકા જવું હોય, શ્રીલંકા જવું હોય, લંકા.
હા, રહ્યો શ્રીલંકા.
હા, યો શ્રીલંકા.
અરે શ્રીલંકા કઈ હું સેટું છે? પાણાને ઘા કરો એટલે શ્રીલંકા જઈને પડે.
અમારે ઓલા ભાઈ ઓલા કમેન્ટ કરતા હતા આપણે જામનગરથી.
કૌશિકભાઈ.
કૌશિકભાઈ, કૌશિકભાઈ, આજુ ફેરા પાછી તમે કમેન્ટ કરજો, તમે કમેન્ટ કરજો, કારણ કે પુગે કે નહીં. આપણે શ્રીનગર પુગાડી દીધી હતી, હવે આપણે જઈએ છીએ શ્રીલંકા બાજુ.
શ્રીલંકા.
હું શ્રીલંકા તો
કૌશિકભાઈ સિક્કા.
કૌશિકભાઈ શીખા. શ્રીલંકા તો આપણે ટૂંકમાં પ્રોપર નથી જતા, કારણ કે અહીંયા પ્રોપર નહીં, પણ એની બોર્ડરની બાજુમાં જાય છે, આપણે છેડો આવી જાય. તો વધી આગળ મામો મારો સ્લેબ.
મારશું.
ઓ હળવું નામ હરીનું લાઈન ડિરેક્ટ મારો ના લઈ ગયો.
એ ગાડી કે આપણે નથી નવું.
ગાડી ગઈ હવે.
ના પડે.
હવે ગાડી આ મારશે મારો.
ફોટો પડે.
હવે ગાડી આ મારશે.
ઓ બાજુ જો.
આ અમે ને મામુ છે ને, આપણે મયુરભાઈ ભેગા થયા ને, તો એને ગિફ્ટ આપીએ છીએ. આપણે સ્પેશિયલ એના માટે લીધું હતું, બરોબર મામુ?
મયુરભાઈ.
સ્પેશિયલ એના હારું ભુજથી લીધું છે, તો આ અમારા તરફથી તમને ગિફ્ટ.
એટલે મામુ ને તમને ભાઈ વિશાલભાઈ, તમે જેમ ખટારા વાળા હો ને એમ હુંય ખટારા વાળો.
બરોબર.
હું ત્રીજી પેટીએ ખટારો હાકું. મારા દાદા હાંકતા, મારા પપ્પા હાંકતા ને હુંય હાકું અને મારો છોકરો હાંકશે.
બરોબર.
આ તમને મફતમાં પેટ્રોલ ડીઝલ પુરાવા ગયા ને પંપ વાળાએ આપેલું છે.
એવું?
એ તમે મને બટકાવોમાં એ કોક નવો માણા આવ્યો હોય, કોક સારો માણા, એને કહી દો એટલે એ માની લેજે. હું નહીં માનું.
તો કોઈક બીજાને ચાંદલો કરશું બીજું.
બીજાના દઈ દો.
બસ.
રાખી દો પાછું, આવા ના હોય તમારે.
આપણે
લઈ.
તો ભાઈ 9:30 વાગી ગયા છે ને અમે બેસી ગયા હતા, બધા હરખે હરખા ભેગા થઈ ગયા હતા. એટલે હવે આપણે અહીંયાથી વધીએ આગળ, કારણ કે આપણે રન છે લાંબો, બરોબર ને?
હા રહ્યો.
હા રહ્યો. હા, ક્યાં છેટો હે?
હા રે, હવા નવમાં.
હા, સવારના અહીંયા, સવારના આવીશું ક્યાંક રોડ ઉપર ભીખાભાઈની હોટેલે. તો ભાઈ 10:30 વાગ્યા છે, આપણે ભચાઉ પહોંચ્યા છીએ. ભચાઉ પવન ચક્કીની ગાડી ભાઈ ભચાઉ સર્કલ પાસે તમે જોવો વારે છે ઈ. પણ નથી ભેગું થતું. અહીંયા સામે મોરો આખો હોટલમાં વયો જાય છે ને વાંહે ઠાઠું ઓડી જાય છે. આમાં જાવું તો જાવું ગયા, પણ તો એ ડ્રાઈવર એવી છે એવું લાગે છે, વાંધો તો નહીં આવે, કારણ કે હજી તો અડે એવું નથી. ઘણી બધી જગ્યા છે, જો નીકળી જાય તો. વાહ.
ગયા છે જો. ગાડી પાછી લીધી.
પાછી લીધેલી છે ભાઈ. 11 વાગ્યા છે, આપણે ટોલ નાકું ક્રોસ કર્યું છે સામખિયાળી.
તો ભાઈ, 11:30 વાગ્યા છે. સુરજ બારી વાળો પુલનો તમે બહારનો ઓલી બાજુનો લાઇટિંગનો વ્યૂ જોઈ શકો છો. અને એક રોડ આપણા સામેની સાઈડમાં છે. અને આ રોડ ઉપર આજે આપણે ટૂંકમાં એટલા બાઇક ચાલી છીએ કે હજી સુધીમાં ટ્રાફિક નથી આજે જરાય, નકર આમાં નામાં જ હવાર થઈ જાય. તો ભાઈ, 12 વાગ્યા છે, આપણે હોટલે પહોંચ્યા છીએ, વડવાડા હોટલ, માળિયા ચોકડી. આપણે આનો વિડીયો તમે જોયો હશે, આની એક્ઝેક્ટ સામે છે. તો પાછી આપણે ગાડી વારી અને પાછા એ હોટેલ આવ્યા છીએ જમવા માટે થઈને. તો ભાઈ, મામું આવ્યા છે જમવા. જોવો તમે, ચાર પાંચ જાતના શાક છે, છાશ, સંભારો છે, કાંઈ ના ઘટે એવું છે બધું.
છાશ તો એવી છે, ઊંઘ આવી જશે.
છાશ એકલા છે, ઘાટે રાબડા છે. ભાઈ, જયમાં મામુને અહીંયા તમને મજા આવી જમવાની? મજા આવી? તો વાંધો નહીં. આને બોડી તમે જોવો બનાવીને, તમે આને કેટલા ઓળખો છો એકવાર કમેન્ટ કરીને કહેજો. પાછા બહુ જલ્દી મળશું આપણે. હા.
હા, રામ રામ.
આવજો. તો ભાઈ, અહીંયા એકલાસ મામુએ રોટલા ખાધા છે વડવાડા માળિયા ચોકડી. આપણે જે આપણો સુરત બારીવાળો પુલ આવે છે ને એની એક્ઝેક્ટ સામેની સાઈડમાં. આપણે શોર્ટ વિડીયો નાખેલો છે આનો, જોઈ લેજો. અને હવે ભાઈ, આપણે આજના વિડીયોને પૂરો કરીએ. મળીએ કાલે સવારે 12 વાગ્યા જેવું, જ્યાં સુધી કપાય એટલો બ્લોગ આપીએ. તો જય દ્વારકાધીશ બધાને, જય મા મોગલ અને જય શ્રી રામ.